તો મોરબીના વાંકાનેરમાં એલકે સંઘવી વિદ્યાલય ખાતે રેન્જ આઈજીની અધ્યક્ષતામાં મહિલા સ્વરક્ષણ તાલીમ સમાપન કાર્યક્રમ યોજાયો હતો. ત્યારે શુક્રવારે રાજકોટ રેન્જ આઈજી અશોક કુમાર યાદવની અધ્યક્ષતામાં મહિલા સ્વરક્ષણ તાલીમ સમાપન સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પોલીસ વિભાગ દ્વારા શાળામાં અભ્યાસ કરતી 350 કરતાં પણ વધુ વિદ્યાર્થીનીઓને અસુરક્ષિત માહોલમાં કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા માટે જરૂરી દાવપેચ તેમજ કરાટેથી સ્વરક્ષણ માટે 15 દિવસ સુધી તાલીમ આપવામાં આવી હતી. ત્યારે તાલીમ મેળવેલી વિદ્યાર્થીનીઓ દ્વારા ડેમો પણ રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે આ સાથે પોલીસ વિભાગ દ્વારા વિદ્યાર્થીનીઓને પોલીસ સ્ટેશનનું લાઈવ ડેમોન્સ્ટ્રેશન રજૂ કરી પોલીસની તમામ કામગીરી વિશે પણ માહિતી આપવામાં આવી હતી. જે બાદ વિદ્યાર્થીનીઓને ટ્રાફિક અવેરનેસ, સાયબર ક્રાઇમ અંગે જાગૃતિ તેમજ 3 નવા કાયદા બાબતે માર્ગદર્શન આપી પોલીસ વિભાગ પાસે ઉપલબ્ધ તમામ આધુનિક હથિયારોનું પ્રદર્શન રજૂ કરવામાં આવ્યું હતું.
આજે વાંકાનેર ખાતે મોરબી પોલીસ દ્વારા રાજ્ય સરકારની જે મહત્વાકાંક્ષી સ્કીમ છે મહિલા સુરક્ષા સેતુ અંતર્ગત અલગ અલગ પ્રોગ્રામ રાખી અને વિદ્યાર્થીઓને કેવી રીતે સંરક્ષણ તાલીમ આપી શકાય એ અનુસંધાને લગભગ 350થી વધારે વિદ્યાર્થીઓને તાલીમ આપવામાં આવેલી છે. બાળકો પોતાના લાઈફમાં સંરક્ષણની સાથે સાથે અનુશાસન, સેલ્ફ ડિફેન્સ, કોન્ફિડન્સ, આ તમામ પ્રકારના જે તબક્કાઓ છે એમાં બાળકોને એક ફર્સ્ટ લેવલની તાલીમ અને આજે આયોજન કરવામાં આવેલું છે. સાથે સાથે બાળકો માટે અહીંયા હથિયાર પ્રદર્શની છે, ટ્રાફિક અવેરનેસ બાબતની તાલીમ છે અને સાયબર ક્રાઇમની તાલીમ છે. એ તમામ મુદ્દાઓ પર બાળકોને આજે અહીંયાથી માહિતગાર કરવામાં આવશે. ભવિષ્યમાં પણ આ બાળકો આ તાલીમનો ફાયદો લઈ અને દેશ માટે, રાજ્ય માટે એક આદર્શ નાગરિક થાય એ પ્રકારની બધાને શુભેચ્છા આપું છું.
મહિલાઓની જે સુરક્ષા છે એ મોરબી જિલ્લા પોલીસ અને ગુજરાત પોલીસની જે પ્રાથમિકતા છે એમાં સૌથી ઉપર છે. આપને કોઈ પણ સંજોગોમાં કોઈ મહિલા અથવા કોઈ બાળક સાથે એવા કોઈ પણ દુર્ઘટના ના બને એના તકેદારીના ભાગરૂપે તમામ પગલાઓ લઈએ છીએ. તેમ છતાં કોઈને પોલીસની કોઈ પણ સંજોગોમાં હેલ્પની જરૂરિયાત પડતી હોય તો નજીકના પોલીસ સ્ટેશન અથવા ડાયલ 112 જે તાત્કાલિક કંટ્રોલ રૂમના નંબર છે એના ઉપર જાણ કરીને તાત્કાલિક પોલીસની હેલ્પ મેળવી શકે છે. અને મહિલાઓ સાથે દુર્વ્યવહાર અથવા એવા કોઈ દુર્ઘટના કરવાની તાકમાં એવા કોઈ ઇસમો, એવા કોઈ જે આરોપીઓ હોય એ હોય એના ઉપર ખૂબ જ સખ્તાઈથી અને ખૂબ જ કડક કાર્યવાહીમાં કરવામાં આવશે. એ મારી તમામ જે એવા લોકો છે એને ચેતવણી પણ છે.